આજે છે ને આપણે શીખવાનું છે અડધું કોને કહેવાય, આખું કોને કહેવાય અને પોણું કોને કહેવાય. આ શું છે? ખાલી ગ્લાસ, બરાબર? હવે હું તમને અડધો ગ્લાસ ભરીને બતાવું. આ થઈ ગયો અડધો? નથી થયો? આ આ થઈ ગયો? સરસ. આ કેટલો ગ્લાસ ભર્યો? અડધો. અડધો ગ્લાસ ભરેલો અને અડધો ગ્લાસ ખાલી. તો અડધું એટલે શું ખબર છે? એક વસ્તુના બે સરખા ભાગ. આ એક ગ્લાસ છે, એના બે સરખા ભાગ કર્યા, એમાં અડધો ભર્યો અને અડધો ખાલી. હવે કોક એમ કહે કે મારે પોણો ગ્લાસ જોઈ છે, તો આખામાં થોડુંક ઓછું રાખી આને કહેવાય પોણો ગ્લાસ. કેટલો? પોણો ગ્લાસ. આ કેટલો ભર્યો? આખો પાણીનો ગ્લાસ. ચાલો, હવે હું તમને કહીશ, તમારે કહેવાની કેટલો ભરેલો છો. એક આ કેટલો છે કોઈ કહેશે? ચોથો ભાગ. ચોથો ભાગ કેમ? તો કે એક, બે, ત્રણ ને ચાર. તમે ચાર જણા હોય અને તમારી પાસે એક રોટલી હોય, તો એકના એક રોટલીના ચાર કટકા કરો ને, અને ચારે ચાર જણા એક એક કટકો લઈ લ્યો. એમ એક જણાને ચાર જણા તમારે એક ગ્લાસમાં જ પીવાનું થાય, બધાય થોડું થોડું પીવો ને. આ છે ચોથો ભાગ, પછી અડધો, એમાં થોડુંક નાખો તો પોણો, અને આ છે આખો. બરાબર? હજી એકવાર સમજાવું. ચાલો, આ છે ચોથો ભાગ. કેટલામો? ચોથો. એટલે આટલો, વળી પાછું એટલું નાખી તો અડધો, પાછું થોડુંક નાખી તો પોણો, અને પછી આખો. ચાલો, ચોથો ભાગ. આ કેટલો થયો? અડધો. સરસ. પછી પોણો અને આખો. Very good. હવે તમે આવશો ને ભરવા? જાનકી અડધો ભરવાનો છે, ખુશી પોણો ગ્લાસ ભરીને બતાવો.
પાછળથી પકડ બેટા, એટલે આગળ ગ્લાસ દેખાય ને. જો જાનકીએ પકડ્યો એમ પકડ ખુશી. સરસ, ચાલો બે સાચો ભર્યો છે. Very good Janaki, very good. Divya તારે કેટલો છે? સરસ. ત્રિષા તારે? Very good. દર્શન ચોથો ભાગ, શ્યામ અડધો. દર્શન જોજો, એ ચોથો ભાગ છે બેટા. તારે તારે ચોથો ભાગ છે છે થોડુંક વધારે છે, થોડુંક કાઢી નાખ, હજી થોડુંક. ઓકે, હવે બતાવો બધાને. આ છે ચોથો ભાગ. શ્યામ અડધો ભરવાનો છે બેટા. અડધો કેમ ભરાશે? અડધો ગ્લાસ કોને કહેવાય? અડધો જેટલો ભરેલો હોય ને એટલો જ ખાલી રાખવાનો, એને અડધો કહેવાય. જોજો બે ભાગ સરખા છે? બે સરખા છે ભાગ? જોઈ લે જોઈ. ભરેલો કેવો છે? ઓછો અને ખાલી વધારે. આપણે બે સરખા કરવા હોય તો શું કરવું પડશે? ભરેલો વધારવો પડશે ને, તો હજી ભરો, નાખી જ દે, હજી નાખી દે બધુંય. હજી થોડુંક લઈ લે પાણી. હવે બધાને બતાવ, જોવો જોઈએ. હવે થઈ ગયો અડધો.